આ વિરોધ એટલા માટે કરી રહ્યા છીએ, રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના મિત્રો દ્વારા અને એના અધિકારીઓ દ્વારા મિલી ભગતથી રાજકોટમાં કરોડો રૂપિયાના કૌભાંડો થઈ રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ એથ્લેટિક ટાવર્સમાં કોઈ ભાજપના મોટા નેતાના, પ્રદેશના નેતાના હિસ્સેદારી હોય અથવા એની ઓફિસ હોય અથવા એનો કઈક ભાગ સંચાલક, જેના હિસાબે રાજકોટના બબ્બે ધારાસભ્યોએ ઇમરજન્સી આગ લાગતા ત્યાં પહોંચવું પડ્યું. અને જાણવા મળતી ફાયર ઓફિસરની જાણ મુજબ છઠ્ઠા માળ સુધી પાણીની વ્યવસ્થા ઉપર જઈ શકે, તમામ લાઈનો ચોકઅપ હતી અને જો જે લાઈનો ચોકઅપ હોય ત્યાં પાણી જાય ને એટલે બચાવ પણ ન થઈ શકે. એના માટે રાજકોટ મહાનગરપાલિકાના ફાયર મેનોએ ખૂબ મહેનત કર્યા પછી લોકોનો બચાવ થયો છે અને આ ફાયર જગ્યાએ ત્રણ લોકોના મૃત્યુ થયા છે. રાજ બીજું, રાજકોટ મહાનગરપાલિકાની આવડી મોટી ઓફિસ હોવા છતાં આજ સુધીમાં રાજકોટ મહાનગરપાલિકાની પોતાની ઓફિસનું એનઓસી નથી. અંદર આગ લાગે તો અમારે બેનને કોર્પોરેટ, ત્રણ કોર્પોરેટર જવું ક્યાં? કારણ કે અમે અમારા પોતાના બચાવ માટે આ ફાયરનું સેફ્ટી હારે લઈ જઈએ છીએ. મેં આપને કીધું, પ્રદેશના બહુ મોટા ગજાના નેતા આમાં હોય એટલે અપેક્ષા રાખવી નહીવત છે. અરે, એક નાના કોર્પોરેટર, નાના વોર્ડના પ્રમુખ હોય એની જો એમાં નથી તપાસ કરે, આમાં ક્યાંથી કરશે?